મનના ભેદ હોઈ શકે છે, મનના ભેદ હોઈ શકે છે, પણ અંતઃકરણથી જે ભેદ હોય ને ભાઈ, એ અનંત સાથે પણ ભેદ કરાવી શકે છે. આપણે બધા સરખા એટલે કે સખા. મનુષ્ય મનુષ્ય વચ્ચે મનના ભેદ હોઈ શકે, વિચારોમાં અંતર હોઈ શકે, એ અંતર અંતઃકરણથી ન હોવું જોઈએ. જ્યારે આપણે હૃદયથી ભેદભાવ રાખીએ છીએ ત્યારે પરસ્પર દેવો ભવના સિદ્ધાંત પ્રમાણે તમારો એ ભેદ અનંત સાથે એટલે કે પરમાત્મા સાથે પણ થઈ જાય. સર્વમાં સમાનતા જોવી એ જ મનુષ્યની નિશાની છે. આપણે એ જ તો અહીં સમજવા આવ્યા છે કે આપણે સૌ સરખા છે. સરખા એટલે કે સખા. સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધ, જ્ઞાત, જાત, ભેદ, ધર્મના ચશ્મા ઉતારીને દરેકની સાથે સરખાપણાથી જુઓ, સખા ભાવથી જુઓ. એટલે મેં કહ્યું છે કે મનના ભેદ હોઈ શકે, અંતરના ભેદ ના હોય. અને જે અંતરના ભેદમાં રમે એને અનંતથી ભેદ થઈ જાય છે. એકવાર કોઈને હૃદયથી સ્વીકારી લીધા બાદ એ ભાવ નિરંતર હોવો જોઈએ. જો તમારો કોઈ પણ સંબંધમાં કે સગપણમાં ભાવ બદલાયા કરે છે તો એટલું સમજી લો કે મનુષ્ય તરીકે તમારું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. એકવાર કોઈનો સ્વીકાર કરી લીધો, એને સદા માટે સ્વીકારી લો. એટલે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે તમારો એકવાર ભાવ જાગે, જે સંબંધથી જાગે, તે ભાવ પછી જો નિરંતર રહે તો આપણે એક મનુષ્ય છે. સમય પ્રમાણે, સામેવાળી વ્યક્તિના વ્યવહાર અને વર્તન પ્રમાણે, એની વાણી પ્રમાણે જો આપણો ભાવ બદલાયા કરે તો આપણે ભાવહીન મનુષ્ય છે. કોઈ પણ વ્યક્તિ કેવો હોય, તમને કોઈ ઈષ્ટદેવ પ્રત્યે પણ એવો જ ભાવ હોય, કોઈ વ્યક્તિ પ્રત્યે હોય, પણ એ ભાવ નિરંતર રહેવો જોઈએ. કોઈ કુળદેવી પ્રત્યે ભાવ હોય, કોઈ ઈષ્ટદેવ પ્રત્યે ભાવ હોય, તમારા કોઈ મિત્ર પ્રત્યે ભાવ હોય, પણ એ ભાવ નિરંતર રહેવો જોઈએ. ભલે એની પ્રતિક્રિયા એમની થોડી મોડી હોય.
આપણો ભાવ બદલાવો ના જોઈએ, આપણો પ્રેમ બદલાવો ના જોઈએ. ભાવહીન મનુષ્ય શૂન્ય છે. ભાવથી જગત સાથે જોડાયેલા રહો. જો ભાવહીન આ સૃષ્ટિ થઈ જાય તો આપણા અનેક દુષ્કર્મો છતાંય પ્રકૃતિ આપણને અનુકૂળ રહે છે. વરસાદ એનો સમય થાય તો પડે છે. હવે ફરીથી શિયાળો શરૂ થઈ ગયો છે. શિયાળા પછી પછી ઉનાળો આવશે. ઋતુઓ પ્રમાણે વૃક્ષો આપણને ફળ, ફ્રૂટ, ધરતી આપણને અનાજ. પ્રકૃતિ ક્યારેય આપણા પ્રત્યે ભાવહીન નથી થઈ જતી. ભલે આપણે ગમે તેટલા પાપી હોઈએ, ગમે તેટલા આપણા દુષ્કર્મો હોઈએ, પણ પ્રકૃતિનો ભાવ, ઈશ્વરનો ભાવ આપણા પ્રત્યે બદલાતો નથી. એટલે મેં કહ્યું કે મનના ભેદ હોઈ શકે, અંતરના ભેદ ન હોય. જો અંતરે ભેદ રહે તો અંતર આત્મા થઈ, જ્યાં જે પરમાત્મા બેઠેલો છે એનાથી દૂરી થઈ જાય છે. કહ્યું તેમ જો ભાવહીન સૃષ્ટિ થઈ જાય તો ન હવા મળે, ન પાણી મળે, ન અન્ન મળે, ન પ્રકાશ મળે. એ જ તો કહું છું કે માનવ જાતિના આટલા પાપ હોવા છતાંય હજી આ સૃષ્ટિ ભાવહીન નથી થઈ. તો એમાંથી આપણે કંઈક શીખીએ. કોઈ રિસાઈ જાય કે કોઈને આપણા પ્રત્યે નારાજગી આવી જાય, ત્યારે તે વ્યક્તિના દોષને અવગુણીને પણ તેની સાથે હૃદયથી જો જોડાયેલા રહે તો તમારી તે વ્યક્તિ સાથેની જે રિલેશનશીપ છે, જે પણ સંબંધ છે, તે સાચો છે. તમારો ભાવ સાચો છે. ફરી કહું છું, કોઈ રિસાઈ જાય કે કોઈને આપણા પ્રત્યે નારાજગી આવી જાય ત્યારે તે વ્યક્તિના દોષને અવગુણીને, એટલે એની અવગણના કરીને, નિગ્લેક્ટ કરીને પણ તેની સાથે આપણે જો હૃદયથી જોડાયેલા રહીએ અને એના પ્રત્યેનો ભાવ આપણો એ જ રહે છે, તો તમારી તે વ્યક્તિ પ્રત્યેની જે રિલેશનશીપ છે, જે ભાવ છે, જે સંબંધ છે, તે સાચો છે. તે વ્યક્તિ તમારો ભાઈ, બહેન, પ્રેમી, પ્રેમિકા, મિત્ર, સખા કોઈ પણ હોઈ શકે. એમના પ્રત્યે આપણા મનના ભેદ હોઈ શકે, હૃદયથી ભેદ ના હોવા જોઈએ. એ વ્યક્તિ પ્રત્યે આપણી મનથી ગમે તેટલી નારાજગી હોય, પણ હૃદયથી જોડાયેલા રહીએ એ સત્વશીલ વ્યક્તિની નિશાની છે. સંજુની તો આ જ રીત છે. જેને ફાવે એની સાથે આપણી અનંતકાળ સુધી દોસ્તી છે, સખા ભાવ છે, મિત્રતા છે. અજાત શત્રુ મરવું ને અજાત શત્રુ મરવું એનાથી ઉત્તમ કોઈ સિદ્ધિ નથી આ પૃથ્વી પર. તમે વ્યક્તિના હૃદયને સ્પર્શ કરો તો એને જરૂર બદલી શકો છો, પણ કોઈ પણ વ્યક્તિને હૃદયથી જીતવું તે પાછળનો પણ આપણો ભાવ શુદ્ધ હોવો જોઈએ. શુદ્ધ ભાવથી કોઈ પણ વ્યક્તિને, સમાજને જીતીને આપણે પરિવર્તન લાવી શકીએ છીએ. એની સાથે આપણું આચરણ પણ એવું હોવું જોઈએ. આચરણ અને આપણું ચરિત્ર જ ન હોય ત્યારે ભાવનો કેવળ દેખાડો થઈ જાય છે. તો શ્રેષ્ઠ આચરણ, શ્રેષ્ઠ ચરિત્ર અને પછી પવિત્ર હૃદયનો ભાવ હોય, એટલે કે હૃદય પવિત્ર ભાવ હોય, કોઈ કપટ ન હોય, તો જેમ પહાડ પરથી ધોધ પડે છે ને ધીરે ધીરે પથ્થરનો આકાર બદલી નાખે છે, એમ આપણા સંપર્કમાં આવેલ કોઈ પણ વ્યક્તિમાં બદલાવ અવશ્ય આવે છે. અને આ બદલાવ જ્યારે સાત્વિક થઈ જાય છે, સામેની વ્યક્તિના અવગુણો તમારી સાત્વિકતાથી પ્રભાવિત થઈને જ્યારે દબાઈ જાય છે ને એની અંદર જ્યારે સદગુણો એની અંદર જ્યારે ઉગી નીકળે છે, ત્યારે એ સાત્વિક પરિવર્તનને પરમાત્માની પણ મોહર હોય છે. કેવલ હરે રામ હરે કૃષ્ણ કે આખો દિવસ મંત્ર જાપ, હવન, કર્મકાંડ કરવાથી પરમાત્માને પ્રાપ્ત નથી કરી શકાતા. પરમાત્માને પ્રાપ્ત કરવા માટે પરમાત્માએ બનાવેલા આ મનુષ્યને સાથે જોડાવીને એની અંદર સાત્વિક બદલાવ લાવો.
અને જ્યારે એ રીતના તમે પરમાત્માના હાથ બનો છો, ત્યારે પરમાત્માની દ્રષ્ટિ તમારા પર પડે છે. એટલે ફરી કહું છું, મનના ભેદ હોઈ શકે, વિચારોના ભેદ હોઈ શકે, અહીંયા ભેદ નહીં રાખો. સંજય બોડીવાલાના પ્રાતઃકાળે આ સંવાદ અને સત્સંગમાં સર્વે સખાઓનું સ્વાગત છે. શ્રી ગુરુદેવ દત્ત. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. બસ માણસ બનો. શ્રી ગુરુદેવ દત્ત.